તમે એક વાર્તા સાંભળેલી હશે અને આજકાલ પાછું એ પ્રેક્ટિકલ થાય છે પાછું. આપણા જમાનાની વાર્તા એવી હતી કે કાગડાને પાણી પીવું છે પણ માટલામાં પાણી ઊંડું ગયું છે અને કાગડો પાણી પીવા માટે વલખા મારે છે, કોઈ પાણી ઉમેરતું નથી, પાણી ઊંચું લાવવું કેવી રીતે? અને કાગડાએ બુદ્ધિ વાપરી, એક એક કાંકરો ચાંચમાં લઈને માટલામાં નાખતો ગયો અને પાણી એટલું ઊંચું આવવા લાગ્યું કે કાંઠલા પર બેસીને કાગડો પાણી પીને ઉડી ગયો. આજકાલ આ બધી વીડિયો પણ ઘણી આવે છે. બોટલમાં ખાવાનું નાખેલું છે ને કાગડો એને બહાર કેવી રીતે કાઢે છે? તો ચાંચો નહીં, ચાંચ તો જવાની નથી, પણ લાકડી લઈ આવે અને લાકડી અંદર મારે અને બોટલમાંથી બહાર કાઢે છે. હમણે કાલે મેં જોયું કે વાંદરું વાસણ ઘસે, વાંદરું રોટલી વણે, વાંદરું કચરો વારે, એ બેનની જોડે બધું જ કરે. એને પૂછ્યું, ભાઈ આને તમે શીખવાડ્યું? તો કે ના, અમારે ત્યાં ફરતું ફરતું આવ્યું ને એકલું પડ્યું તો તમે એને ખવડાવીને રાખ્યું અને પછી તો અમારી જેમ બધું કામ કરે છે વાંદરો. શ્રીમદ ભાગવતની જે કથા, અજ્ઞાનતા એ છે, પ્રભુને જાણી શકવાનો પ્રયત્ન નથી કર્યો, એ અજ્ઞાનતા છે. એક જંગલમાં એક ભરવાડ ઘેટા ચરાવે છે અને ઘેટા ચરાવતા ચરાવતા એક હીરાનો એક પથ્થર મળ્યો. પણ ભરવાડ અજ્ઞાની, એણે જોયું કે આ શું છે, ચમકે છે, એટલે થોડો સાફ કર્યો તો ચમક્યો. એટલે એને વિચાર્યું કે એક કામ કરું, આ ઘેટાના ગળામાં લટકાવી દઉં. એટલે હીરાને કાણું પાડી અને ઘેટાના ગળામાં લટકાવ્યું કે એનો આગેવાન જે હતો એ બાજુ બધા ઘેટા જાય એટલે આગેવાનના ગળામાં લટકાવી દીધો. હવે શોધવા જવાની જરૂર પડતી નથી, જે બાજુ ચમક દેખાય એ બાજુ જતો રહે. રોજ ઘેટાના ગળામાં લટકતો હીરો ધૂળ ખાતો ખાતો જંગલમાં ફરે છે અને એક દિવસ એક ઝવેરી ત્યાંથી પસાર થયો અને ઝવેરીની નજર ગઈ. ઝવેરી જોહો કેટલી ચમક છે, ચોક્કસ હીરો છે આ. એટલે ઝવેરીએ ભરવાડને પૂછ્યું કે આ ઘેટાના ગળામાં શું લટકાવ્યું છે? ભાઈ ખબર નહીં, એક પથરો જંગલમાંથી મળ્યો તો મેં એને લટકાવી દીધો, ખબર પડે આગેવાન છે એ બાજુ બધા ઘેટા હશે. એટલે ઝવેરીને તો ચોક્કસ આને ખબર નથી કે આ હીરો છે. એટલે કીધું તાર નકામો છે? તો કે મારે તો નકામો છે, મેં તો ગધે ઘેટાને લટકાવ્યો છે. નકામો છે તાર તો ઘેટાને લટકાવ્યો. એટલે ઝવેરીએ પોતાની બુદ્ધિ વાપરી કે પચાસ હજાર રૂપિયા આપીને જેથી ખરીદી લઉં તો. એટલે ઝવેરીએ કીધું કે હું તને પચાસ હજાર રૂપિયા આપું, બોલ આ હીરો મને આપી દઈશ? પેલો તો અવાક થઈ ગયો, પચાસ હજાર રૂપિયા લઈ જાઓ, મારે તો શું કામનો છે, લાવો પચાસ હજાર. બોલો વેપારી કેટલો મનમાં ખુશ થઈ ગયો, જોયું કેવો છેતરી લીધો એને. આપણે આવું જ માનીએ છીએ ને, કેવો છેતરી લીધો. આપણે એને નહીં, આપણે છેતરાઈ ગયા.
વેપારી ખુશ થતો થતો ઘેર ગયો, હીરાને સાફ કરી લીધો, મખમલના કપડામાં વીંટાળ્યો, સુખડની પેટીમાં મૂકી દીધો. આખી રાત વિચારવા લાગ્યો, કાલ સવારે શહેરમાં જઈને કરોડો રૂપિયામાં હીરો વેચી દઈશ. આમ વિચાર કરતા કરતા સવાર પડ્યું, તૈયાર થઈને ઘરમાંથી બેગ લઈને નીકળ્યો અને જેવો બહાર નીકળવા જાય એકદમ હીરાની પેટીમાં વિસ્ફોટ થઈ ગયો. હીરા ચૂરે ચૂરા થઈ ગયા. પેલો રડવા લાગ્યો, અરે હીરા, ઘેટાના ગળામાં લટકતો તો, ધૂળ ખાતો તો, મેં તને ચોખ્ખો કર્યો, સુખડની પેટીમાં મૂક્યો, મખમલના કપડામાં લપેટ્યો અને છતાંય તું ફાટી ગયો. ત્યારે હીરો રડતો રડતો બોલ્યો, તે મારી કિંમત પચાસ હજારની આંકી. મને એનો અફસોસ થયો કે હું કરોડો રૂપિયાનો છું, પણ છતાંય તે મારી કિંમત પચાસ હજારની આંકી એટલે હું ફાટી ગયો. તું મારી કિંમત ન સમજી શકે, તે મને એમ ગૌણ કરી નાખ્યો. પેલો માણસ ભલો હતો ને એને તે છેતરી દીધો. અફસોસ છે માણસનો. આપણે એમ કદાચ ખુશ થઈ જાય કે મેં કેવો પટાવી લીધો ને કેવો કમાઈ લીધો પૈસા, પણ એ પૈસા આપણને અનર્થ કરી નાખે છે. અઘાસુર ભગવાનના મુખમાં, ભગવાન ગયા અઘાસુરના મુખમાં. એક સરસ દર્શન યાદ કરાયું. આપણા બધાની આ સ્થિતિ છે એટલે જાગી જવાની જરૂર છે.